સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલ સુરત શહેરના આંગણે ટેલેન્ટના મહાસંગ્રામ દ્વારા ચમકશે સુરત શહેરના સિતારાઓ. ટેલેન્ટનો મહાસંગ્રામ ટેલેન્ટ ફેસ્ટના એમડી શ્રી જે બી આહિર સાહેબ અને તેમની ટીમ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. મહાસંગ્રામને આજરોજ દીપ પ્રાગટ્ય સાથે વિધિવત કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. સંગીત અને ડાન્સિંગ તેમજ વિવિધ ક્ષેત્રે ઉત્સાહિત પ્રતિસ્પર્ધીઓ ભાગ લઈ રહ્યા છે. કાર્યક્રમ દ્વારા જે કુદરતી કલા ટેલેન્ટેડ બાળકો છે, તેઓની પ્રતિભાઓને એક સરસ મજાનું પ્લેટફોર્મ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તારીખ 31/3/2024ના રોજ બપોરે 2 વાગ્યે જ્યાં સમગ્ર ગુજરાતના ખ્યાતનામ કલાકાર, રાજકીય તેમજ સામાજિક આગેવાન, સાધુ સંત મહંતોની હાજરીથી આશીર્વાદ પ્રાપ્ત થશે. અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના ઉપાધ્યક્ષ અને મહંત મહાદેવગીરી બાપુ અવધૂત આશ્રમ ગિરનાર તળેટી ભવનાથ જુનાગઢ આશીર્વચન માટે પધરામણી કરશે. મહંત લાલગીરી બાપુ, ગુરુ ધર્મેન્દ્રગીરી બાપુ પણ પધારશે. સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, હાસ્ય કલાકાર મિલન તળાવિયા, મોટિવેશનલ સ્પીકર અશોક ગુજ્જર સાહેબ પધારશે. સમગ્ર ગુજરાતના નામાંકિત 100થી પણ વધુ કલાકારોની ઉપસ્થિતિ વચ્ચે સુરતની જનતાને પધારવા અને આ ભવ્ય મહાસંગ્રામને માણવા માટે હૃદયભાવથી આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, S9 news, Surat.
જય હિન્દ મિત્રો. અમારા મિત્ર જેબીભાઈ દ્વારા જે મહા ટેલેન્ટ સંગ્રામ યોજાયો છે, તેમાં અનેક તારલાઓને પ્રતિભા મળી રહે, એની ખીલે અને એ એના વિશ્વ ફલકમાં નામ રોશન કરે એવા હેતુ સાથે જેબીભાઈ કામ કરી રહ્યા છે. ત્યારે દરેક વિનરને અમે શુભકામના પાઠવીએ છીએ અને આવા જ કામ કરતા રહો. આવા યુવાનો દેશને સમૃદ્ધ બનાવવા અને દેશને અવ્વલ બનાવવા માટે હંમેશા તત્પર રહે એવી શુભકામના. જય હિન્દ, જય ભારત.
જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું આપનો ખાસ કરીને આપણો મિસ્ટર જેબીઆર મોટિવેશન સ્પીકર. આજરોજ ટેલેન્ટનો મહાસંગ્રામ કાર્યક્રમનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસની અંદર વાતની શરૂઆત કરી કે કાલને પહેલા દિવસે પહેલાં કોમ્પિટિશન લેવામાં આવી હતી, એમાંથી ટોપ 10 દરેક કેટેગરીમાંથી સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને આજે બીજા દિવસની અંદર ટોપ 10માંથી ટોપ 3 વિનર્સ બનાવવામાં આવ્યા છે. જે લોકો વિનર્સ બનાવવામાં આવ્યા છે, જેમાં સિંગિંગ છે, ડાન્સિંગ છે અને અધર ટેલેન્ટ છે. ત્રણેય કેટેગરીની અંદર સિનિયર જુનિયરની અંદર આપણે એને સર્ટિફિકેટ અને એવોર્ડ અને ગિફ્ટ દ્વારા આપણે એને સન્માનિત કરવામાં આવ્યા છે. આજ બીજા દિવસની અંદર વાત કરીએ કે ગુજરાતના અસંખ્ય કલાકારો તથા સામાજિક રાજકીય મહેમાનો પધાર્યા છે તથા સાધુ સંતો પણ પધાર્યા છે, જેમાં મહાદેવગીરી બાપુ, લાલગીરી બાપુ અને સત્તાધારથી પધારેલા ગોવિંદ બાપુ પણ આજે પ્રોગ્રામની અંદર લાવોની અંદર લીધો છે અને દીપ પ્રાગટ્ય સાથે આપણે કાર્યક્રમને એક સારો રૂડો અવસર બનાવ્યો છે. તો આ કાર્યક્રમની અંતર્ગત સુરતના દરેક વાસીઓને હું એક જ વાત કહીશ કે આપની અંદર રહેલી જે કળા છે એને દર્શાવવા માટે અમારો એક હર હંમેશની માટે પ્લેટફોર્મ આપના માટે સક્ષમ રહેશે. જય માતાજી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.